સાવ પાણીના ભાવે આ ઘર ઘરાવ ગાડી વેચવાની છે. આ ગાડીની કિંમત સાવ ઓછી રાખવામાં આવી છે. ગાડી છે અલ્ટો, અલ્ટો K10 ગાડી છે. આ ગાડી તમને 1 લાખમાં પણ નહીં મળે, 90,000માં પણ નહીં મળે. 90,000ની કિંમતની અંદર તમને આ ગાડી મળી જશે. તો ફાઇનલ કેટલી કિંમત છે તેની બધી ડિટેલ આપી જ દઈશ. ગાડી સીએનજી વાળી ગાડી છે, એવરેજની પણ જવાબદારી. તો વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં ગાડી વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. બાકી વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અલ્ટો ગાડી વેચવાની છે, જોઈ શકો છો અલ્ટો ગાડી છે, મારુતિ સુઝુકી અલ્ટો K10 VXI ગાડી. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ગાડીની અંદર વીમો પણ ચાલુ છે. 2011ના મોડેલની ગાડી છે. ક્લિયર કટ તમે જોઈ શકો છો ગાડી, એન્જિન પાવરફુલ છે, ક્લીન ચોખ્ખી ગાડી. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ કારની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પણ પાવરફુલ છે, ઇન્ટિરિયર પણ એકદમ સારું, આખી ગાડી કન્ડિશન કમ્પ્લીટ છે અને ટાયરનું કન્ડિશન પણ સારું છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ગાડીની કિંમત માત્ર ને માત્ર 80,000 રાખવામાં આવી છે, તે પણ અંદાજિત છે. હજુ રૂબરૂ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને ગાડીના ઓનર ચોથા ઓનર છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને સાળંગપુરથી આ ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. 97147વાળા નંબર ઉપર કોન્ટેક કરી અને આ ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.